સહજાનંદ સ્વામી મહારાજની જય. surat શહેરના આંગણે શ્રી સ્વામિનારાયણ ગાદી ટ્રસ્ટ vadtal SVG તથા શ્રી લક્ષ્મણ દેવ યુવક મંડળ દ્વારા આજે બીજો સર્વજ્ઞાતિ SamuhLagan યોજાઈ રહ્યો છે, જે તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસના રોજ અ, રાખવામાં આવેલો છે. તે આપણે દેવાણી પાર્ટી પ્લોટ, લસકાણા ખોલવડ ટુ લસકાણા રોડ, આજે શ્રીનગર મંદિરે એ નિમિત્તે જે કંઈ પચીસ દીકરીઓના લગ્ન અ, ટ્રસ્ટ કરાવે છે તેનો કરિયાવર વિતરણનો સમારોહ રાખેલો છે. તમામ નવ દંપતીઓ તથા એના માતા પિતાઓ સાથે આજે આપણે કરિયાવર કરિયાવર વિતરણ કરવા જઈ રહ્યા છીએ. અમારું ટ્રસ્ટ શ્રી સ્વામિનારાયણ ગાદી ટ્રસ્ટ vadtal SVG તે એક પ- vadtal ગાદી પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અરવિંદ પ્રસાદજી મહારાજ તથા એકસો આઠ ભાવિ આચાર્ય શ્રી નોગેન્દ્ર પ્રસાદજી મહારાજના આશીર્વાદ આજ્ઞાથી આ કાર્ય થઈ રહ્યું છે. અમારા ટ્રસ્ટમાં વિવિધ કાર્યક્રમો કાર્યક્રમો વિવિધ થતા રહે છે, જેવા કે બ્લડ ડોનેશન કેમ્પ, ગાયો ઘાસચારા માટેની વિતરણ વ્યવસ્થા, પંખીઓના કુંડા વિતરણની વ્યવસ્થા, સામાજિક રીતે ગરીબ વિદ્યાર્થીઓ તેની ફીસ શિક્ષણ ભરી શિક્ષણ ફી આપવાની, જે આર્થિક સ્થિતિ ખરાબ હોય, મોટા દવાખાના હોય, એની પણ આપણે સામાન્ય મેડિકલ હેલ્પ કરતા હોઈએ છીએ. સાથે સાથે આ સમૂહ લગ્નનું આયોજન surat શહેરના આંગણે બીજું છે. આમ તો અમારા પંદરમો સોળમો સમૂહ લગ્ન ઉત્સવ છે, પણ અલગ અલગ ગોધરા, રાજકોટ, વિવિધ વિવિધ સિટીમાં આપણે કરેલો છે. સુરતમાં કન્ટિન્યુ આ બીજો છે. અત્યારે આપણે પચીસ દીકરીઓને દાતાના સહયોગથી જે કાંઈ અ, મળ્યું છે એ પ્રમાણે દીકરીઓને એકસો બાવીસ વસ્તુ અર્પણ કરીએ છીએ. એ નિમિત્તે આજે કરિયાવર વિતરણનો સ- સમારોહ રાખેલો છે. તમામ આવેલ છે, સાથે મારા ભક્તો પણ આવેલા છે. અમારે એકસો સાઠ થી વધુ સ્વયંસેવકો છેલ્લા છ મહિનાથી મહેનત કરે છે. એ મહેનતના અંત્યનું પરિણામ ખૂબ અત્યારે સરસ બધું ગોઠવાઈ ગયું છે. અસ્તુ, જય swaminarayan.
દીકરીઓ, કેવી દીકરીઓને આપણે પ્રાધાન્ય આપતા હોય છે મોટા ભાગે?
આપણે આર્થિક રીતે જેના મમ્મી પપ્પાની આવક ખૂબ જ ઓછી હોય, નોમિનલ હોય અથવા તો પપ્પા ન હોય એવા પરિવારને પસંદ કર્યા છે, જેના આર્થિક પરિસ્થિતિ ખૂબ ખરાબ છે, કે સુરતમાં રહેવાનું મકાન પણ ન હોય, ગામડે આવકનો કોઈ સ્ત્રોત, જમીન ના હોય, સ્ટ્રગલ ખૂબ કરતા હોય એવા પરિવારની દીકરીઓનો સમાવેશ કર્યો છે.